ટોટલ તમારો એક્સપિરિયન્સ ટૂંકમાં આ લાઈનમાં કેટલો છે? આલુ પંદર વર્ષથી તમે અનુભવી છો.
પંદર વર્ષનો. પંદર વર્ષથી બધા ભાઈઓ આ જ ધંધો કરીએ છીએ, આલુપુરી અને ખાવસા. પણ એક ફેરી ખાશે એટલે નેક્સ્ટ ટાઈમ એને આવવાનું મન થશે, કારણ કે નેચરલ ટેસ્ટ છે અને દાલ પકવાન ટાઈપ જ આવે, પણ એનો ટેસ્ટ આખો યુનિક જ આવશે.
એમ ને? બરાબર બરાબર.
લાઈવ રેગ્યુલર આમાં આવી જાય, લસણની ચટણી આવી જાય. બધી વસ્તુ નેચરલ જ આવશે, કોઈ બી વસ્તુમાં કેમિકલ કે કોઈ વસ્તુ નહીં, નેચરલ રોજે રોજ બનાવવાનું અને રોજે રોજ આપવાનું.
She puts her hand in mine. We wanna chase the night, wanna
આ નારિયેલના મિલ્કમાંથી બનશે અને નેચરલ ડેઈલી બસ બનાવવાનું,
એટલે આ તમે ડેઈલી બનાવવાનું તમારે? એટલે રાતે કદાચ વધે તો પછી જવા દો.
જવા દેવાનું.
બરાબર છે. એટલે આ એક જાતનું સૂપ કહેવાય ને આપણે?
સૂપ ટાઈપ જ આવે આ.
હમ હમ.
તો હું તો કહું, એકવાર ટ્રાય કરવા જરૂરી આવવું જોઈએ. એકવાર ટેસ્ટ કરશો એટલે વારંવાર આવશો.
છેલ્લા થોડા સમયથી રાજકોટમાં આલુપુરી અને ખાવસા છે એનું ચલણ બહુ વધ્યું છે. તો આજે હું એવી જગ્યાએ આવ્યો છું જ્યાં રાજકોટમાં સૌથી પહેલાં આલુપુરી અને ખાવસા જેમણે સ્ટાર્ટ કર્યું હતું. પહેલાં એમની એક સિમ્પલ લારી હતી અને આજે તેમણે બિઝનેસ કરીને પ્રોપર લોકોને ટેસ્ટ બહુ મજા આવી, એના કારણે એમનો બિઝનેસ જે છે વધ્યો અને એમને પોતાની શોપ છે એ રાજકોટમાં કરી છે. બે શોપ છે રાજકોટમાં અને સુરતમાં એમની બે શોપ છે, ટોટલ ચાર બ્રાન્ચ છે. આજે જે વિઝિટ કરી છે એ શોપ યુનિવર્સિટી રોડ ઉપર છે, તમે જઈ શકો છો જમણી બાજુ. અહીંયા યુનિવર્સિટી રોડ ઉપર જે કિડની હોસ્પિટલથી સહેજ આગળ આવો ને ત્યાં, અને આ પુષ્કરધામ રોડ કહેવાય, ત્યાં આવેલું છે બાપા સીતારામ આલુપુરી અને ખાવસા. તો ત્યાં કેટલી ટાઈપની ટોટલ વેરાયટી છે, કઈ રીતે બનાવે છે એ આપણે જાણશું આ વિડીયોમાં. શું નામ ભાઈ આપનું અને આપણા બિઝનેસ વિશે તમારો જે છે કેટલા ટાઈમથી તમે આ આલુપુરીના બિઝનેસમાં છો એ એક આપણા વ્યુઅર્સ બેઝિક ખાલી એક આઈડિયા આપી દો.
મુકેશભાઈ. આપણે બે વર્ષથી રાજકોટમાં ચાલુ કરેલું છે. પહેલાં આપણે લારી હતી સામેની સાઈડ, અત્યારે અહીંયા દુકાન છે અને મહિનો દિવસ પહેલાં એક દુકાન આપણે મવડી ઓપન કરી છે.
ઓકે, આ ટૂંકમાં આપણે અહીંયા કઈ દુકાન, એને કેટલો ટાઈમ છે? આ
અહીંયા દુકાન કરી અને પાંચ મહિના થઈ ગયા છે.
ઓકે, રાજકોટમાં મેં એવું સાંભળ્યું છે કે તમે જ સ્ટાર્ટ કર્યું આલુપુરીની.
હા, આપણે ફર્સ્ટ ટાઈમ રાજકોટની અંદર આપણે ચાલુ કર્યું છે અને માલ મટીરિયલ ટોટલ વસ્તુ સુરતથી જ મંગાવીએ છીએ આપણે એ ટુ ઝેડ.
ઓકે, એ ટુ ઝેડ આપણે બધી વસ્તુ સુરતથી જ આવે છે.
અને બે બ્રાન્ચ આપણી સુરતની અંદર છે, કતારગામમાં ગજેરા સર્કલ અને ડભોલી ચાર રસ્તા પાસે.
ટોટલ તમારો એક્સપિરિયન્સ ટૂંકમાં આ લાઈનમાં કેટલો છે? આલુ પંદર વર્ષથી તમે અનુભવી છો.
પંદર વર્ષનો. પંદર વર્ષથી બધા ભાઈઓ આ જ ધંધો કરીએ છીએ, આલુપુરી અને ખાવસા.
ઓકે, અને કેટલી
અને બધી વસ્તુ નેચરલ જ આવશે, કોઈ બી વસ્તુમાં કેમિકલ કે કોઈ વસ્તુ નહીં, નેચરલ રોજે રોજ બનાવવાનું અને રોજે રોજ આપવાનું.
એક આપણે બતાવી દો ને બધી વસ્તુ ખાલી વ્યુઅર્સને.
ટોટલી વસ્તુ. આ આપણે સેવ આવી જાય, સ્પેશિયલ સુરતની સેવ છે, બરાબર છે. આ લસણની ચટણી છે, આ કોકમ છે, આ ખાવસાનું સૂપ છે, ખાવસાનું સૂપ છે અને એ નારિયેળ નારિયેલના મિલ્કમાંથી બન્યું છે. પછી આ આપણો રગડો છે, બરાબર, ડુંગળી અને કોબીજ મિક્સમાં આવશે.
ઓકે, આટલી બધી ટોટલ. હવે આપણી જે વેરાયટી છે ને એ એક કહી દો, કેટલી ટાઈપની વેરાયટી છે ટોટલ?
આપણે લાઈવ આલુપુરીમાં ચાર વેરાયટી છે, શેઝવાન, માયોનીઝ, ચીઝ અને રેગ્યુલર.
ઓકે,
ક્રન્ચીમાં સેમ એ રીતના જ આવશે, શેઝવાન, માયોનીઝ ને ચીઝ અને ખાવસા આવશે, બરાબર.
અને શું પ્રાઇસ રેન્જ શું છે આપણે આલુ?
રેગ્યુલર આલુપુરીના ત્રીસ રૂપિયા છે અને ચીઝના પચાસ, માયોનીઝ હોય કે શેઝવાન હોય પચાસ રૂપિયા છે, પચાસ રૂપિયા અને રેગ્યુલરના ત્રીસ રૂપિયા.
એ બધાના પચાસ રૂપિયા.
એ પછી ક્રન્ચીમાં હોય કે લાઈવમાં હોય.
અને ખાવસામાં કઈ રીતે છે પ્રાઇસ?
ખાવસા પાંત્રીસ રૂપિયા છે, રેગ્યુલર ખાવસાના પાંત્રીસ.
તો આપણી જે રાજકોટમાં બે બ્રાન્ચ છે એનું એક એડ્રેસ એક પૂરું એક જણાવી દો, પ્રોપર ફૂલ એડ્રેસ.
યુનિવર્સિટીનું એડ્રેસ આ યુનિવર્સિટી રોડ છે, બરાબર, પુષ્કરધામ કોર્નર કહેવાય, ફોરેન્સિક લેબની સામે એક્ઝેક્ટ
Okay ઓકે, ફોરેન્સિક લેબની એક્ઝેક્ટ સામે છે અહીંયા. રેડી.
પુષ્કરધામ રોડ.
અને અહીંનો જે શોપ ટાઈમિંગ શું છે?
સવારના નવથી સાડા છ સુધીનો ટાઈમ છે આપણે.
અને બીજી બ્રાન્ચ આપણે છે એનું મવડી, ત્યાં નવથી સાડા છ મવડીમાં.
ત્યાં નવથી સાડા છનો ટાઈમ. ત્યાં બાપા સીતારામ ચોક પહેલાં સિમેન્ટવાળો રસ્તો જાય માર્કેટ તરફ, ત્યાં આવે એકલવ્ય ટ્યુશન ક્લાસીસની સામે.
Okay, thank you. હવે હવે આપણે જે આલુપુરી છે બધી ટાઈપ્સ છે એ વારા પરથી આપણે બતાવીએ વ્યુઅર્સને.
પાક. હા, આ ક્રન્ચી આલુપુરી,
આ કઈ ક્રન્ચી?
આ ક્રન્ચી છે.
ક્રન્ચી. આની શું પ્રાઇસ છે?
આની ત્રીસ રૂપિયા, રેગ્યુલરના ત્રીસ રૂપિયા અને ચીઝમાં હોય તો પચાસ રૂપિયા,
ત્રીસ રૂપિયા. ઓકે. જે પણ ચીઝમાં હોય એ વસ્તુના પચાસ છે, બાકી રેગ્યુલરના ત્રીસ છે.
પચાસ, બાકી રેગ્યુલરના ત્રીસ રૂપિયા.
આ લસણની ચટણી છે ને?
આ લસણની ચટણી છે.
હમ
પછી આમાં કોકમની આવી જશે,
કોકમ, બરાબર છે.
પછી એમાં ડુંગળી આવી જશે, કોબી આવી જશે.
હમ ડુંગળી,
હા, આ સ્પેશિયલ સેવ આવી જશે.
સેવ થઈ ગયા રેડી.
અને સ્પાઇસી કરવું હોય તો ગ્રીન ચટણી આપણી પાસે છે, લસણની તીખી, હા, મરચાંની.
ગ્રીન ચટણી એટલે તીખ જે તીખું ખાતા હોય એના માટેની છે. બરાબર છે. આ શું છે?
આ ખાવસાની પાપડી છે, ખાવસા છે, એમાં આવી જશે ડુંગળી આવી જશે, લીલી જશે, આ લીલી ડુંગળી આવી જશે.
બરાબર. આ શું? લીલી ડુંગળી. હા હા, બરાબર.
પછી આ સ્પેશિયલ ખાવસાનો મસાલો છે, હા.
સ્પેશિયલ એમ ને?
પછી લીંબુ એમાં આવી જશે,
બરાબર. લીંબુ,
બરાબર. પછી ન્યૂડલ્સ આવશે.
નૂડલ્સ.
હા,
તો આ જે ખાવસા છે એ આમ અમુક અમુક જણા રાજકોટમાં તો આમ પહેલી વાર ટેસ્ટ કરતા હશે એને તો આમ અજબ લાગશે.
હમ આજ અજબ લાગે, પણ એક ફેરી ખાશે એટલે નેક્સ્ટ ટાઈમ એને આવવાનું મન થશે, કારણ કે નેચરલ ટેસ્ટ છે અને દાલ પકવાન ટાઈપ જ આવે, પણ એનો ટેસ્ટ આખો યુનિક જ આવશે.
હા, એમ ને? બરાબર બરાબર. હમ હમ આ છે શું છે? લસણ.
આ લસણની ચટણી છે.
બરાબર.
આવો તમને હું દેખાડું. આ નારિયેળના મિલ્કમાંથી બનશે.
હવે આ તમે શું નાખ્યું? ડુંગળી ને કોબીજ.
આ ડુંગળી છે, કોબીજ, આ નારિયેળના મિલ્કમાંથી બનશે અને નેચરલ ટેસ્ટ, ડેઈલી બસ બનાવવાનું,
ઓકે. એટલે આ તમે ડેઈલી બનાવવાનું તમારે? એટલે રાતે કદાચ વધે તો પછી જવા દો.
જવા દેવાનું.
બરાબર છે.
એટલે એક જાતનું સૂપ કહેવાય ને આપણે.
સૂપ ટાઈપ જ આવે. આ
હમ હમ હમ
આ ખાવસા આપણા રેડી છે.
ખાવસા રેડી થઈ ગયા છે. Ready ready. તો ફ્રેન્ડ્સ, સુરતના ખાવસા રાજકોટમાં.
આમાં ચીઝ આવી જશે.
આમાં ચીઝ આવશે, ચીઝ વાળા ખાવસા.
હા, ચીઝ ખાવસા.
અને આ આ પ્લેટનો શું ભાવ છે?
રેગ્યુલર ખાવસા હોય તો પાંત્રીસ રૂપિયા અને ચીઝમાં બને તો પચાસ.
હમ હમ પચાસ રૂપિયા. ઓકે,
અને બધો ટેસ્ટ આપણે નેચરલ જ રહેશે.
બરાબર છે.
આપણા ચીઝ ખાવસા.
ચીઝ ખાવસા.
બે ગાડી
આ
આ પ્લેટફોર્મ પૂરી આમ નામ રાખવાનું ના, એને હલાવવાનો નથી, કારણ કે મશીન નહીં છે.
ઈ
રિનોવેટ કરવા.
હા, હું
જો એક કલર તમારે પસંદ કરવો તો નાતી પસંદ તમારે કરવાની, બરાબર? અને માલ મજૂરી સાથે કરવું કે ખાલી લેબર કરવું એ તમને કહી દો. એ પ્રમાણે પછી
કઈ બનાવો છો ત્યાં?
ખ્યાલ આવે ને મને, આલુપુરી દોડવાનો ટાઈમ છે.
કોણ છે?
લાઈવ
અને માલ મજૂરી સાથે કરવું તો અમને માલ માલ બધું આ બે પણ કાલે કા પ્રમદી તમને જવાબ આપો.
બે કયો મને જે જે તમારું છે એ.
હા, એ મેં તમને કહી દીધું, એમાં કઈ ફેરફાર નહીં. એ તમારે કાર્તિકની વાત થઈ કે કાર્તિકભાઈ અમારે ઘરનું છે.
આલુપુરી લાઈવ છે. અને બીજા નંબરમાં ટાઈમ બગાડવાનો થતો નથી. હું આ તમે ચાલુ કરશો તો હું બાર ટેબલ નાખીશ.
જો એને ચાલુ હોય.
હા, રેડી. હાલો.
આ આપણે કઈ બનાવે અત્યારે?
એ નિકાલ દઈએ. આ રેગ્યુલર છે, ત્રીસ રૂપિયા રેગ્યુલરના, લાઈવ રેગ્યુલર.
શું પ્રાઇસ છે આની? બોલતા જજો ને આપણે કઈ કઈ વસ્તુ આવે તો.
હા, કાંઈ વાંધો નહીં. આમાં આવી જાય લસણની ચટણી આવી જશે.
લસણની ચટણી.
હા, પછી આવશે કોકમ આવી જાય.
પછી
આ કોકમ છે, આ પણ સુરતથી જ મળે ટોટલી.
ઓકે,
પછી ડુંગળી અને કોબી મિક્સ.
પછી આવી જાય ચીઝ.
ચીઝ ચીઝ વાળીની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા. રેગ્યુલરના ત્રીસ, ચીઝના પચાસ. અને આ સ્પેશિયલ આપણી સુરતની સેવ આવી જાય.
સેવ, આ સેવે સુરતથી મગાવો?
ટોટલી વસ્તુ સુરતની. ઓર એક લાઈવ નીકળ.
ક્રન્ચેસ બી છે, એવું નથી. ક્રન્ચી છે.
તમને મજા આવી કરે.
હા, અહીંયા પડ્યું.
ક્રન્ચી હોય તો ક્રન્ચી છે.
લાઈવ ડાલે તો ક્રન્ચી દે દે.
પછી ગટરનું ઢાંકણું હતું ને.
તો આ આપણે આજે મંગાવી છે એ છે ચીઝ માયો ક્રન્ચી આલુપુરી.
હમ.
આપણે જે નોર્મલ આવતી હોય ને એના કરતાં થોડીક અલગ છે, ક્રન્ચી બેઝ ઉપર તે આપણે ટ્રાય કરી છે આજે. હવે જે નોર્મલ ખાતા હોય એ તો મેં ઓલરેડી પહેલાં જ્યારે વિડીયો શૂટ કર્યો ત્યારે પણ ચાખેલી હતી, એ બહુ સરસ હતી રિયલમાં. અને આમાં પણ ટેસ્ટમાં એકદમ પૈસા વસૂલ છે, સો ટકા ગેરંટી. તો મારો પર્સનલ રિવ્યૂ છે કે તમે ટ્રાય કરી શકો છો. તો આની પ્રાઇસ જે છે એ છે સેવન્ટી રૂપીઝ અને વર્થ ટ્રાય કરવા માટે એકદમ પૈસા વસૂલ છે. તો પ્લીઝ ટ્રાય, અહીંયા આવો અને વિઝિટ કરો તમે બાપા સીતારામ આલુપુરી. કેટલા ટાઈમથી ભાઈ તમે આવો છો અહીંયા આલુપુરી?
હું લગભગ ભાઈનું ચાલુ થયું ત્યારથી કન્ટિન્યુ અઠવાડિયે એકાદી વાર તો હોય જ.
ક્યાંથી આવો?
હું સામા કાંઠેથી, સંતકબીર રોડ બાજુથી.
ઓ, ત્યાંથી અહીંયા અહીંયા લગી આવો.
હા, ત્યાંથી અહીં લગી સ્પેશિયલ ખાવા નાસ્તો કરવા જ આવું હું.
તો અહીંયા મતલબ આટલી ટાઈમ છે એમાં તમારી ફેવરિટ કઈ છે?
મારી ચીઝ વાળી આલુપુરી છે અને ખાવસા ચીઝ વાળા, એ આપણા ફેવરિટ છે.
અત્યારે કઈ મંગાવ્યું છે?
અત્યારે ચીઝ આલુપુરી.
શું છે વ્યુઅર્સને શું કહેશો એનો એક્સપિરિયન્સ તમારો અત્યાર સુધી?
હું તો કહું એકવાર ટ્રાય કરવા જરૂરી આવવું જોઈએ. એકવાર ટેસ્ટ કરશો એટલે વારંવાર આવશો. ટેસ્ટમાં બહુ મસ્ત છે, ઓરિજિનલ સુરત જેવી છે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ જે ખાઉ ગલી છે ને, કોલેજ કોલેજવાળી શેરીમાં, ત્યાં જ આ છે અક્ષર આલુપુરી અને ખાવસા.
પેલા ખાવસા આપી દઉં. રેડી, હાલો.
તો આપણે જોઈએ કઈ રીતે બનાવે છે. આ ભાઈને પૂછશું પ્રાઇસ ને બધું. પેલા આપણે શું બનાવો છો ભાઈ અત્યારે?
આલુપુરી અત્યારે ખાવસા બનાવું છું.
ઓકે, શું છે ખાવસાની પ્રાઇસ?
ખાવસા ને સાદા ખાવસા છે ત્રીસ રૂપિયા અને ચીઝવાળા ચીઝવાળા પચાસ રૂપિયા.
હવે અહીંયા ઉભા રહ્યો ને કેટલો ટાઈમ છે તમારો ભાઈ?
અહીંયા છ મહિના જેવું થયું. એકત્રીસ જાન્યુઆરી અહીંયા ચાલુ કરેલ છે.
ઓકે. અને પેલા આપણે બીજી કોઈ બ્રાન્ચ છે અહીંથી પેલા કે?
બીજી બ્રાન્ચ છે સાધુ વાસવાણી રોડ ઉપર, શાક માર્કેટની સામે.
હા હા.
ત્યાં છ થી લઈને સાડા નવ દસ સુધી. અને મોર્નિંગમાં અહીંયા કુંડલિયા કોલેજ ખાઉગલી સવારના દસ વાગ્યાથી લઈને અઢીથી ત્રણ વાગ્યા સુધી. આ ખાઉસા છે, પાપડી,
કેટલી વસ્તુ આવશે? પેલા આપણે પાપડી આવી,
પેલા પાપડી આવી, પછી નૂડલ્સ છે,
હવે આ આપણે શું આવે?
આદુ લસણની પેસ્ટ છે, ખાઉસાનો સ્પેશિયલ મસાલો, ચાટ મસાલો છે, લીલા મરચાંની ચટણી, લાલ લસણવાળી, મીડિયમ રાખો ને મિત્ર,
લસણની ચટણી પર આવે એમ ને, ચાટ
લાલ મરચાંની લસણવાળી,
સલાડ,
કોબી કાંદા,
કોબી અને કાંદા,
લીંબુ અને મેઇન વસ્તુ સૂપ, કોકોનટ સૂપ.
અચ્છા, કોકોનટ સૂપ. આ સૂપ ખાવસામાં I think સૌથી વધારે મેઇન.
દેખીતા દાળ પકવાન જેવું, પણ ટેસ્ટમાં ઘણો ફરક. દાળ પકવાનના માસીન દીકરો ભાઈ, પણ દૂરના. રાજકોટ માટે સૌ નવી ડીશ છે આ. ટેસ્ટ કરશે રાજકોટ તો જામશે રાજકોટ.
હવે ધીમે ધીમે પોપ્યુલર થાય છે ખાવસા અને આલુપુરી રાજકોટમાં.
હા, હવે ધીમે ધીમે રાજકોટમાં વધતા જાય છે. હાલો મિત્ર, વટાણા બટાટાનો રગડો છે, કોકમની ચટણી.
ટેસ્ટ માટે સૌથી મેઇન I think એ આમાં કોકોની ચટણી.
આલુપુરીમાં આલુપુરીમાં મેઇન વસ્તુ કોકમ છે. આમાં રાજકોટમાં મળતા નથી, સુરતમાં મળે છે.
એક કરવાની હતી, બે કરવાની હતી? એક જ બનાવી. સોરી ઓ પેલા આપી દો હમણાં, બીજી આપી દો હમણાં. લાલ ચટણી આ તીખી કરી નાખું ને?
આ ઉપર આવી ગયું આપણે કોબીજ અને ડુંગળી,
હમ
સ્પેશિયલ મસાલો
ચાટ મસાલો
થઈ ગયો.
લાવો.